બિલકુલ નવી રીતે ઓછા સમયમાં એ જ રિયલ ટેસ્ટ સાથે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયું. નવીન ટ્રીક આપણે લગાવીને ઊંધિયું તૈયાર કરેલું છે. આ રીતથી ઊંધિયું બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા સમયની પણ બચત થવાની છે. કારણ કે ઘરે ઊંધિયું બનાવીએ ત્યારે આપણને એમ લાગે કે કલાકોની મહેનત થશે, પણ આ ટ્રીક ફ્રેન્ડ તમે અપનાવી લીધી ને એટલે તમે ઊંધિયું ફટાફટ વીસથી પચીસ મિનિટમાં જ તૈયાર કરી લેશો, એ પણ બજારમાં મળે છે તેવા જ ઊંધિયાના ટેસ્ટ સાથે.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો ઊંધિયામાં લગતા આપણે બધા જ વેજીટેબલ લીધા છે, જેમાં આપણે કંદમાં રતાળું, સુરણ, સક્કરિયું, કાચા કેળા, બટેકા, ટીંડોળા, રીંગણા અને બધા જ લીલા દાણાવાળા શાકભાજી લીધા છે. તમને જે શાકભાજી પસંદ હોય તે તમે ઊંધિયામાં ઉમેરી શકો છો, સિવાય કે ભીંડો અને કારેલા. બાકી તમને જે શાકભાજી પસંદ હોય તેનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે શાકભાજીને સરસ કટ કરી લીધા છે. રતાળું અને સુરણને આ રીતે નાની ચિપ્સમાં કટ કરેલા છે અને સકરિયાને રાઉન્ડ શેપ લાગેલા છે અને રીંગણા આપણે ભરવાના નથી, મસાલો ડાયરેક્ટ ઉમેરવાના છે, એટલે આપણે તેના ઉપરના ટોપાનો ભાગ કાઢી લીધો છે. ફુલાવર રીંગણાને પણ કટ કરી લીધા છે અને કાચા કેળાને પણ આ રીતે આપણે ધોઈને છાલ સહિત જ કટિંગ કરી લેશું અને જે ટીંડોળા હતા તેની બે ચિપ્સ કરી લેશું એકની. તો હવે આવે છે ઊંધિયાનો મેઇન પાર્ટ. તેમાં શું કરવાનું છે, બધા જ વેજીટેબલને આપણે આ રીતે થોડા થોડા ફ્રાય કરી લેવાના છે એંસી ટકા જેવા, જેથી તેની અંદર એક તેલનું લેયર આવી જાય અને તેનો ટેસ્ટ પણ વધી જાય. બધા શાકભાજીને તળાતા અલગ અલગ સમય લાગે છે, એટલે એક એક આપણે સ્ટેપ ફોલો કરતા જશું અને આ રીતે આપણે શાકભાજી તળતા જશું. બટેકાને આપણે આ રીતે થોડા ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે, જેથી બટેકા આપણા સરસ ક્રિસ્પી થઈ જાય અને સરસ સોફ્ટ થઈ જાય અને તેની અંદર એક તેલનું ક્રિસ્પી લેયર આવી જાય. આ બધી વસ્તુમાં પોતાનો કોઈ ટેસ્ટ નથી હોતો, એટલે આપણે તેલમાં તળીને ઉમેરીશું ને ફ્રેન્ડ્સ, એટલે આપણા ઊંધિયાનો ટેસ્ટ છે વધુ નિખરીને આવશે એટલા માટે. તો અહીંયા બટેકા આપણે એંસી ટકા જેવા સરસ કૂક કરી લીધા છે. તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું અને સેમ પ્રોસેસથી આપણે સકરિયા તરી લઈશું. બધી વસ્તુને અલગ અલગ સમય લાગે છે, એટલે આ રીતે ઉપર ક્રિસ્પી લેયર આવી જાય ત્યાં સુધી આપણે તેને તળવાનું છે. અહીંયા ઓવરકુક નથી કરવાનું, આપણે સરસ તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાનું છે, પણ એંસી ટકા જેવું જ, સો સો ટકા આપણે તેને નથી કૂક કરી દેવાનું, એંસી ટકા જેવું જ કૂક કરવાનું છે. અને આ ઊંધિયું આપણે નવીન ટ્રીકથી બનાવીએ છીએ, એટલે જેને પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ પરફેક્ટ માર્કેટમાં બજારમાં જે રીતથી ઊંધિયું મળે છે તે જ ટેસ્ટથી આપણે ઊંધિયું તૈયાર કરીશું. ઊંધિયું બનાવવું એવું નામ પડે ને ત્યાં જ બધા લોકોના મગજમાં વિચાર આવે કે આપણે બહારથી લઈએ, પણ બહાર કરતાં તમે ઘરે ચોખ્ખું ઊંધિયું તૈયાર કરી શકો છો, એ પણ ઓછા સમયમાં અને ચોખ્ખી રીતે. તો હવે બજારના મોંઘા ઊંધિયા ખાવા કરતાં આ રીતે ઘરે તમે સરસ ચોખ્ખું ઊંધિયું બનાવી શકો છો. કારણ કે આપણે બજારમાંથી ઊંધિયું લઈ આવીએ તે ક્યારે બનાવેલું છે, તેમાં શું ઉપયોગમાં લીધું છે તે કાંઈ જ આપણને ખબર ન પડે. આ રીતે તમે ઘરે સરસ એવું ઊંધિયું તૈયાર કરી શકો છો. સરળ અને સિમ્પલ રીતે આજે મેં તમારી સાથે શેર કરેલી છે.
સકરિયા થઈ જાય પછી આપણે રતાળું અને સુરણને પણ આ જ રીતે ક્રિસ્પી કરી લેવાના છે. સરસ એંસી એંસી ટકા જ કૂક કરવાના છે, વધુ કૂક નથી કરવાના ફ્રેન્ડ્સ. અને મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી બધા લોકો ઉત્તરાયણ ઉપર ઘરે ઊંધિયું તૈયાર કરી શકે. તો તમારા પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરજો આ વિડીયો. અહીંયા કેળાને વધુ સમય નહીં લાગે, કેળાને આપણે ફક્ત ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. અહીંયા મેં કાચું કેળું લીધું છે. જો તમને કાચું કેળું પસંદ ન હોય ફ્રેન્ડ્સ તો તમે પાકું કેળું પણ લઈ શકો છો, પણ શાક જ્યારે તૈયાર થઈ જાય ત્યારે બે મિનિટની વાર હોય ત્યારે જ તમે કેળાની ચિપ્સ કરીને પાકું કેળું ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે બધા જ વેજીટેબલ છે તે સ્ટેપ બાય સ્ટેપ તળી લીધા છે. અડધાને આપણે તળવાના છે અને અડધાને આપણે સાથે જ વઘારમાં ઉમેરીશું. એટલે અહીંયા આપણે બટેકા, ફ્લાવર, રતાળું, સુરણ, કેળા, રીંગણા એ બધા ટીંડોળા જેવા વેજીટેબલ બધા હતા મોટા મોટા, તેને આપણે અહીંયા તળીને ઉમેરવાના છે. એટલે આપણે બધા જ વેજીટેબલ આ રીતે એંસી ટકા સુધી તળી લીધા છે, તમે જોઈ શકો છો. ઉત્તરાયણ ઉપર બધા જ ઘરોમાં ઊંધિયું ખવાતું હોય છે. ઊંધિયું અને પૂરી બધા લોકો બનાવે બનાવે ને બનાવે જ. ઘણા લોકો બહારથી પણ ખરીદતા હોય છે, પણ આ રીતથી ફ્રેન્ડ્સ તમે ઊંધિયું બનાવી લેશો ને એટલે તમારો સમયની પણ બચત થવાની છે, કારણ કે આ ઊંધિયું આપણે ઓછા સમયમાં તૈયાર કરેલું છે. તો તમે પણ આ રીતથી ઊંધિયું બનાવશો ને એટલે તમારો સમય પણ બચી જશે અને તમે તહેવાર પણ એન્જોય કરી શકો છો. તો મારી આ રીતથી ઊંધિયું જરૂરથી ટ્રાય કરજો. અને આટલા માપથી આપણે પંદરથી વીસ વ્યક્તિઓને સર્વ કરી શકીએ એટલું ઊંધિયું બનીને તૈયાર થશે. તમે તમારી રિક્વાયરમેન્ટ મુજબ વધુ ઓછું ઊંધિયું તૈયાર કરી શકો છો. શાકભાજીનું પરફેક્ટ માપ નથી, તમને જે શાકભાજી પસંદ હોય તે વધુ ઓછું તમે ઉમેરી શકો છો, અથવા આમાંથી કોઈ એક શાકભાજી તમને પસંદ નથી તો તમારે તેને સ્કીપ કરવું છે તો સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણે બધા જ વેજીટેબલ અહીંયા સરસ તળી લીધા છે. એંસી ટકા તળેલા છે, વધુ ઓવરકુક પણ નથી કરેલા. તો હવે શું કરવાનું છે, એક મેન મસાલો તૈયાર કરવાનો છે. તેના માટે આપણે અહીંયા સેવનો ઉપયોગ કરીશું. સેવને આપણે પલાળવાની છે, તેની અંદર આપણે પાણી ઉમેરીને દસ મિનિટ માટે રાખી દઈશું, એટલે દસ જ મિનિટમાં સેવ છે તે સરસ ફૂલી જશે. તો દસ મિનિટ પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે સેવને સરસ મેશ કરીએ છીએ તો તે સરસ મેશ થઈ જાય છે. આ પ્રોસેસ કરવાથી આપણા મસાલાની અંદર ખૂબ જ સરસનું બાઇન્ડિંગ આવશે. તો હવે શું ઉમેરવાનું છે, તેની અંદર એક ચમચી આપણે તલ ઉમેરીશું સફેદ, એક ચમચી આપણે નારિયેળનું છીણ ઉમેરીશું અને બે ચમચી આપણે આ રીતે માંડવીનો ભૂકો ઉમેરીશું, સિંગદાણાનો ભૂકો, અને બે ચમચી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. સૂકા મસાલામાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક, ગરમ મસાલો અને ખાંડ ઉમેરી દેવાનું છે. બધી વસ્તુ ટેસ્ટ મુજબ ઉમેરી દેવાની છે. સાથે લીલા ધાણા ઉમેરી દેશું ને એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આ મસાલાની અંદર આપણે જે મસાલા ઉમેરીએ છીએ તે થોડા આગળ પડતા ઉમેરવાના છે, જેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે એટલા માટે. તો આપણો ચટપટો મસાલો તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે ઊંધિયું વઘારવા માટે જેમાં આપણે મેથીના મુઠિયા તળેલા હતા તે તેલનો જ યુઝ કરવાનો છે, કારણ કે તે તેલ છે તે ફ્લેવરફુલ હોય છે. તો બે મોટા ચમચા જેટલું આપણે વઘાર માટે તેલ લીધું છે. હવે તેની અંદર આપણે એક ચમચી અજમો અને હિંગથી વઘાર કરીશું. અને જે દાણાવાળા આપણા શાકભાજી હતા, વાલોર પાપડી છે, સુરતી પાપડી છે, ગવાર છે, તુવેર, લીલા ચણા, વાલ, વટાણા બધી જ વસ્તુને આપણે આમાં ઉમેરી દેવાની છે વઘારની અંદર. અને બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને તેલમાં સરસ સાતડી લેવાની છે. અહીંયા તમારે લીલા દાણાવાળા બધા જ શાકભાજીનો ઉપયોગ કરવો હોય તો તમે બધા શાકભાજી ઉમેરી શકો છો. આની અંદર આપણે જેટલા શાકભાજી ઉમેરેલા છે તેમાંથી જો કોઈ એક શાકભાજી નથી તમારી પાસે અથવા તમને પસંદ નથી તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ઊંધિયું તૈયાર કરી શકો છો. ઊંધિયું આપણે કુકરમાં બનાવીશું એટલે તમારો ખૂબ જાજો સમયની પણ બચત થશે. હવે આદુ મરચાં લસણવાળી પેસ્ટ હતી લીલા લસણવાળી તે ઉમેરી દઈશું. સાથે હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું અને થોડું એવું લાલ મરચું ઉમેરી દઈશું જેથી કલર પણ સરસ આવે. અને ઊંધિયાનો પ્રોપર ટેસ્ટ છે તે ખાટું, મીઠું ને તીખું, આ ટેસ્ટ તમે બેલેન્સ કરી લીધો ને એટલે તમારું ઊંધિયું પરફેક્ટ જ બનશે, પહેલી વાર બનાવતા હશો તો પણ. અને ઊંધિયામાં મસાલો છે તે થોડો આપણો ચડિયાતો જ રાખવાનો છે. તો પાંચ મિનિટ પછી તેની અંદર આપણે એક કપ પાણી ઉમેરી દેવાનું છે અને મેથીના મુઠિયા બનાવેલા તે ઉમેરી દેશું બેથી ત્રણ નંગ જેટલા. હવે આ રીતે લેયરમાં આપણે બધું ગોઠવી દેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું અને જે સેવવાળો મસાલો તૈયાર કરેલો હતો તે ઉમેરી દેવાનો થોડો એવો, અને બીજો જે મસાલો છે થોડોક તેને આપણે આ રીતે વેજીટેબલમાં સરસ કોટ કરી દેવાનો એટલે વેજીટેબલ પણ આપણા સરસ મેરિનેટ થઈ જાય. પછી આ વેજીટેબલને આ રીતે લેયરમાં બધા જ વેજીટેબલ ગોઠવી દેવાના છે. પહેલાં શું કરવાનું છે, હાર્ડ વેજીટેબલ હોય તે ઉમેરવાના, જેવા કે બટેકું, સકરિયું, રતાળું, સુરણ, એવા બધા વેજીટેબલને આપણે પહેલાં ઉમેરવાના છે. તેની ઉપર આપણે બીજું લેયર કરીશું જેમાં આપણે રીંગણા, ટીંડોળા, ફ્લાવર એવા વેજીટેબલ ઉમેરીશું, જેથી વેજીટેબલ છે તે આપણા ઓવરકુક ન થઈ જાય અને બધા શાકમાં સરસ આખા દેખાય એટલા માટે. અને સેવવાળો જે આપણે મસાલો તૈયાર કરેલો હતો તે ઉપર થોડો થોડો આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે મસાલો સરસ સ્પ્રિંકલ કરી દઈશું. આ રીતે ઊંધિયું બનાવશો ને એટલે ઊંધિયામાં તેલનું પ્રમાણ પણ આપણે ખૂબ ઓછું રાખેલું છે. હવે એક ચમચી આપણે ઊંધિયાનો મસાલો ઉમેરી દઈશું અને આ રીતે ઢાંકણ ઢાંકીને આપણે તેની બે વિસલ કરી લેશું. વેજીટેબલ અત્યારે બધા કૂક જ છે, ઓવરકુક નથી કરવાના. બે વિસલમાં તો પરફેક્ટ એવા આપણા વેજીટેબલ સરસ કૂક થઈ જશે. તો જ્યાં સુધીમાં આપણું કુકર ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ફાઇનલ વઘાર કરવાનો છે ઊંધિયાનો. તો તેના માટે આપણે અહીંયા તેલ લીધું છે. સૂકા મસાલામાં રાઈ, જીરું, સફેદ તલ, તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયું અને સૂકા મરચાં લીધા છે. અને વઘારમાં આપણે હિંગ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આ બધા મસાલા આપણે ઉમેરી દઈશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ઊંધિયું બનાવશો ને એટલે ઓછા તેલમાં પણ તમારું ઊંધિયું પરફેક્ટ તેલવાળું જ બનશે. હવે આપણે હિંગથી વઘાર કરીશું અને તરત જ આપણે આદુ મરચાં લસણવાળી પેસ્ટ હતી તે ઉમેરી દેવાની છે. ત્રણથી ચાર ચમચી જેટલી આપણે આદુ મરચાં લસણવાળી પેસ્ટ ઉમેરેલી છે. હવે આ પેસ્ટને આપણે તેલમાં સરસ સાતડી લેવાની છે. આની અંદર આપણે લીલું લસણ, આદુ અને મરચાં ઉમેરેલા હતા. હવે આ પેસ્ટમાંથી કિનારાથી તેલ છૂટું પડી જાય પછી આપણે તેની અંદર સૂકા મસાલા કરીશું, જેમાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, તેને આપણે સરસ એવું મિક્સ કરી દઈશું અને આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, જેથી આપણા મસાલા છે તે બળી ન જાય. હવે મસાલા ઉપરથી આ રીતે તમે જોઈ શકો છો સરસ તેલ અલગ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે ત્રણથી ચાર નંગ જેટલા ટમેટાની પ્યોરી ઉમેરી દઈશું.
અને તેને પણ આપણે સરસ સાતડી લેશું. જો વેજીટેબલ સાથે આપણે ઉમેરી ને ટમેટાની પ્યોરી તો વેજીટેબલ આપણા પરફેક્ટ કૂક નહીં થાય અને વેજીટેબલ આપણા કાચા રહેશે, એટલે આપણે આ રીતે અલગથી ગ્રેવી કરીને પછી આપણે આની અંદર સબ્જી ઉમેરીશું. તો હવે આપણે ઢાંકણ લગાવીને સરસ એવું આપણે થવા દેશું. બેથી ત્રણ મિનિટ માટે વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા રહીશું. તો પાંચ મિનિટ માટે આપણે ગ્રેવીને સરસ પકવી લીધી છે. તમે જોઈ શકો છો અહીંયા ટમેટાની ગ્રેવી સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે જે સેવવાળો મસાલો હતો તે બે ચમચી જેટલો હતો તે ઉમેરી દેશું. તો હવે અત્યારે બધો મસાલો પૂરો થઈ ગયો, બે ચમચી જેટલો બચેલો હતો તે આપણે ગ્રેવીમાં ઉમેરી દેશું, જેથી ગ્રેવી પણ આપણી સરસ ઘટ થઈ જાય. આ રીતે કિનારાથી તેલ અલગ થઈ જાય ને પછી આપણે જેટલું ગ્રેવી જોતી હોય તે મુજબ આપણે પાણી ઉમેરી દેવાનું. અહીં આપણે દોઢ કપ જેટલું પાણી ઉમેરેલું છે અને આ બાજુ પાંચ મિનિટમાં આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે અને બધા વેજીટેબલ પણ સરસ કૂક થઈ ગયા છે. તો હવે આ બધા વેજીટેબલને આપણે જે ગ્રેવી તૈયાર કરેલી તેમાં ઉમેરવાના છે. તો ગ્રેવીમાં પણ સરસ બોઇલ આવી ગયો છે. તો હવે કુકરના બધા વેજીટેબલ આપણે ઉમેરી દઈશું અને આ વેજીટેબલને આપણે જો એવું લાગે કે અહીંયા ગ્રેવી ઓછી છે તો આપણે ફરી થોડું પાણી ઉમેરી દઈશું, પણ આ પાણી છે તે આપણે થોડું ગરમ પાણી જ લેવાનું છે. હવે હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. ગ્રેવીમાં હળવા હાથે જ મિક્સ કરવાનું છે. જો વધુ આપણે ભાર દેશું તો આપણા વેજીટેબલ છે તે બધા મેશ થઈ જશે, એટલે આ રીતે હળવા હાથે જ બધું વસ્તુ મિક્સ કરવાની છે. તો ઊંધિયું ઓલમોસ્ટ તૈયાર થવા આવેલું છે. હવે તેમાં ફાઇનલ સ્ટેજ ઉપર આપણે શું કરવાનું છે, ખાંડ, લીંબુનો રસ અને ઊંધિયો મસાલો ઉમેરી દેશું, જેથી ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે. પણ તમે વિચારશો કે ઊંધિયું તો બની ગયું, મેથીના મુઠિયા, તો હવે આપણે ઉમેરવાના છે મેથીના મુઠિયા. સાથે એક ચમચી ટોપરાનું છીણ અને ધાણા જીરું પાવડર પણ ઉમેરી દીધો છે. હવે હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ ઓછા તેલમાં આજે આપણે ઊંધિયું તૈયાર કરેલું છે. માર્કેટમાંથી લઈ આવીએ તે ઊંધિયું આપણે ખાઈ જ ન શકીએ, નકરું તેલ તેલ જ લાગે છે. પણ આ રીતથી ફ્રેન્ડ્સ તમે ઊંધિયું બનાવશો ને એટલે તેલનું પ્રમાણ પણ તમે જોઈ શકો છો બહુ વધુ નથી, આપણે મીડિયમ જ રાખેલું છે તેલનું પ્રમાણ. તો ઊંધિયું તૈયાર થઈ જાય પછી જ આપણે તેની અંદર મેથીના મુઠિયા ઉમેરવાના છે. જો ફ્રેન્ડ્સ તમારે આ મેથીના મુઠિયા કઈ રીતે બને છે તે વિડીયો જોવો હોય ને તો આગળ આપણે મેથીના મુઠિયા કઈ રીતે બનાવવાના તે વિડીયો મૂકી દીધો છે ફ્રેન્ડ્સ, તો તે વિડીયો તમે જરૂરથી જોજો. મુઠિયા ઉમેરી દઈ પછી આપણે ફરી મીડિયમ ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે શાકને થવા દેશું. પાંચ મિનિટ પછી લીલા ધાણા છાંટીને શાકને ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે ગરમા ગરમ ઊંધિયું. તો ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયુંને તમે પૂરી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે અને ઓછા તેલમાં બનાવેલું છે એટલે તેલ તેલ પણ વધુ નથી લાગતું. તો છે ને ઝડપથી તૈયાર થઈ જાય તેવું ઊંધિયું. તો આ ઉત્તરાયણ ઉપર હવે બજારના ઊંધિયું ખાવા કરતાં આ રીતે ઘરે તમે સરળ રીતે ઊંધિયું તૈયાર કરી શકો છો. અને મેથીના મુઠિયાનો વિડીયો આવી ગયો છે ફ્રેન્ડ્સ, નીચે લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને વિડીયો જરૂરથી જોજો.